કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ બાવીસ સાત બે હજાર પચીસ. વિરમગામ એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયાથી એક હજાર નવસો ને પાંચ રૂપિયા. રાપર એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર નવસો ને પાંચ રૂપિયા. પાટડી એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને પંદર રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયાથી બે હજાર ને વીસ રૂપિયા. રાજકોટ એક હજાર પાંચસો ને પાસઠ રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. મોરબી એક હજાર ચારસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને દસ રૂપિયા. ધારી એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયાથી એક હજાર નવસો ને એક પાંચ રૂપિયા. ધ્રોલ એક હજાર સાતસો ને છપ્પન રૂપિયાથી એક હજાર નવસો ને પિચોતેર રૂપિયા. રાજકોટ એક હજાર સોરી પોરબંદર એક હજાર પાંચસો રૂપિયાથી બે હજાર ને પિસ્તાલીસ રૂપિયા. ઈડર એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને પિચોતેર રૂપિયા. મેંદરડા એક હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. વિસાવદર એક હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયાથી બે હજાર ને એક રૂપિયો. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. કાલાવડ એક હજાર છસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. બાબરા એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને અઢાર રૂપિયા. જેતપુર એક હજાર છસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને ચુમ્માલીસ રૂપિયા. ભાવનગર એક હજાર આઠસો ને એકત્રીસ રૂપિયાથી બે હજાર ને બાવીસ રૂપિયા. બોટાદ એક હજાર પાંચસો ને સાઠ રૂપિયાથી એક હજાર નવસો ને નેવું રૂપિયા. બાવળા એક હજાર પાંચસો ને બાસઠ રૂપિયાથી એક હજાર આઠસો ને અગિયાર રૂપિયા. વાંકાનેર એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી બે હજાર ને પાંચ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને બાવન રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવો હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જરૂર લખશો જય જવાન, જય કિસાન.